Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરની એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગનો બનાવ બન્યો છે. જે ખાદ્ય પદાર્થ છે, ખાવાની અંદર કોઈક વસ્તુ આવી ગઈ અને એને લીધે કરી અને ફૂડ પોઈઝનિંગ સર્જાયું અને બાળકો એક સાથે 30થી 35 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની માહિતી મળી રહી છે. આપણે દ્રશ્યમાં દ્રશ્યમાન થાય છે. આ દ્રશ્ય છોટાઉદેપુરની રેફરલ હોસ્પિટલના છે કે જ્યાં બાળકો વિદ્યાર્થીઓ છે, ધોરણ 6થી 9 સુધીના તેઓ દાખલ છે. લગભગ 30થી 35 વિદ્યાર્થીઓને અસર થઈ છે. છોટાઉદેપુરની રેફરલ હોસ્પિટલ સહિત તેજગઢના દવાખાનામાં પણ તેમને દાખલ કરવામાં આવેલા છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે તે બાળકો દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે. બાળકોની ઉંમર નાની હોવાને કારણે અમે તેમને તમને દ્રશ્ય પણ નથી બતાવી શકતા. જોકે આ જે ઘટના બની છે તેને લીધે આરોગ્ય વિભાગ પણ સક્રિય કામગીરીમાં લાગી ગયો છે. એમની સાથે ટીચર્સ છે, બાળકો જે ભણી રહ્યા છે એ ટીચર્સ પણ દવાખાને તેઓની હાજરી મોજૂદ છે. પત્રકારોએ વાત કરવાનો પણ બાળકો સાથે પ્રયાસ કર્યો છે, પરંતુ જોકે આ ટીચર્સને જે વહીવટીતંત્ર છે તેઓની ઘટનાસ્થળ પર ઉપસ્થિતિ પણ છે અને જે દવાખાનાના મુખ્ય અધિકારી છે તેઓ પણ કોઈક બીજા અન્ય કારણસર મળી શક્યા નહીં, જેથી વાત થઈ શકી નથી. પરંતુ જે બનાવ બન્યો છે તે ચોંકાવનારો છે. ફૂડ પોઈઝનિંગના બનાવમાં લગભગ 30થી 35 જેટલા વિદ્યાર્થીઓને, બાળકોને અસર થઈ છે. ધોરણ 6થી 8, 9 સુધીના વિદ્યાર્થીઓ છે. છોટાઉદેપુરની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં આ ઘટના બની છે ફૂડ પોઈઝનિંગની ને ખાવાની અંદર કોઈક બાબત, કોઈ વસ્તુ આવી ગઈ હોવાને કારણે આ ઘટના બની હોવાની વાત સાંભળવા જાણવા મળી રહી છે અને એ અંગે સંજ્ઞાનમાં લઈ દવાખાનામાં દાખલ કરવામાં આવે છે. દવાખાનામાં તમામ બાળકો જે દાખલ છે, સારવાર ચાલી રહી છે. ઓક્સિજન પણ લગાવવામાં આવ્યો છે અને ફૂડ પોઈઝનિંગને લીધે જે કંઈ પણ શક્ય સારવાર છે દવાખાનાઓમાં કરવામાં આવી રહી છે.